લીંબડી ચાલી રહેલ રામકથામાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય હાજર રહ્યા હતા ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી નિમ્બાર્ક પીઠ મોટા મંદિર દ્વારા લીંબડી શહેરમાં સુરનગર હાઈવે પર આવેલા શ્રદ્ધા હાઈસ્કૂલની બાજુમાં આવેલ ખેતરમાં મોરારી બાપુની રામકથા બેસી છે ત્યારે આપણા રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્યજી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે હાઈવે પર તેમજ રામકથાના સ્થળ પર પોલીસનો કાફલો જોવા મળ્યો હતો તેમજ પોલીસ વજ્રવાહન, ફાયર ફાઇટર, 108 એમ્બ્યુલન્સ સહિતના વાહનોનો પણ કાફલો જોવા મળ્યો હતો ત્યારે આજે રામકથામાં સાધુ સંતો મહંતો હાજર રહ્યા હતા તેમજ ખાસ કરીને લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, વઢવાણ ધારાસભ્ય અને નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, મોટા મંદિર મહંત લાલદાસ બાપુ તેમજ અધિકારીઓમાં superintendent of police, deputy collector, મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા ત્યારે આ રામકથામાં રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય દ્વારા ખેડૂતોને ખેડૂતલક્ષી અને વિષયક માહિતી આપવામાં આવી હતી તેમજ ગૌ માતા વિશેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી ત્યારે આ રામકથામાં હજારો સંખ્યામાં લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના હજારો સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા ત્યારે ગુજરાત રાજ્યના કહેવાય તો દેવવ્રત આચાર્યનું વક્તવ્ય પૂરું થયા બાદ રાષ્ટ્રગીતનું આયોજન કરાયું હતું ત્યારબાદ રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય જેઓ જવા રવાના થયા હતા.